નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના ચઠાવાડાથી દદીગામને જોડતા 1 કરોડ 61 લાખના ખર્ચે નવીન બનનાર ડામર રોડ તેમજ સીસી રોડનું ખાતમુહૂર્ત છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર તાલુકાના ચઠાવાડથી દદીગામને જોડતા 1 કરોડ 61 લાખના ખર્ચે નવીન બનનાર ડામર તેમજ સીસી રોડનું ખાતમુહૂર્ત છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખની સાથે તાલુકા ભાજપ પ્રમુખ રસિક રાઠવા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ દિનેશ રાઠવા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જયદીપભાઈ રાઠવા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ કાળુ નાયકા, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ રમેશ રાઠવા, જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા સહિત મોટી સંખ્યામાં આસપાસના ગ્રામજનો, આગેવાનો અને સરપંચો ઉપસ્થિત રહ્યા હતા અને કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું હતું.
છોટાઉદેપુર તાલુકાના ચઠાવાડાથી દડીગામને જોડતો રોડ 1 કરોડ 61 લાખના રકમે મંજૂર થયો છે અને એનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. એ બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ચીસાડિયા જિલ્લા પંચાયતની અંદર આવતા ભેળવી, ચઠ્ઠાવાડા અને દડી ગામને જોડતો જે ડામર રોડ હતો તેનું આજરોજ રિસર્ફેસિંગ માટે 1 કરોડ ને 61 લાખના મોટી રકમથી જે મંજૂર થયેલો છે તેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં છોટાઉદેપુર તાલુકા મંડળના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહી અને આજે આ રોડના કામની આજે શરૂઆત કરવામાં આવી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.